મથુરાના રાજાધિરાજ પ્રભુ શ્રી દ્વારકાધીશ મંદિર મેવા બંગલાના મનોરથ દર્શન યોજાયા. મથુરાના વિશ્રામ ઘાટની સામે આવેલા સાક્ષાત રાજાધિરાજ મંદિરમાં પ્રભુ શ્રી દ્વારકાધીશ બિરાજમાન છે, ત્યારે તૃતીય પીઠાધીશ્વર કાંકરોલી નરેશ પૂજ્યપાદ ગોસ્વામી 108 શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજ શ્રીના સાનિધ્યમાં નવા વર્ષ મંગલ પ્રારંભમાં પ્રભુના સુખાર્થે મેવાનો બંગલામાં પ્રભુને બિરાજમાન કરીને દિવ્ય અલૌકિક ભવ્ય દર્શન યોજાયા, જેમાં પૂજ્ય શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજના કરકમલો દ્વારા પ્રભુની આરતી ઉતારવામાં આવી, જેમાં દેશ વિદેશ સહિત લાખો શ્રદ્ધાળુઓ વૈષ્ણવો દર્શનાર્થે સ્વયંભૂ ઉમટી પડ્યા હતા અને પ્રભુના મેવાના અલૌકિક દર્શન કરીને સાચે જ કૃતાર્થ થયા હતા. દર્શનાર્થે આવેલા તમામ શ્રદ્ધાળુઓ પૂજ્યએ નવા વર્ષના શુભમ ભવતુ કલ્યાણસ્તુ એમ શુભ આશીર્વાદ પ્રદાન કર્યા હતા. પ્રભુના દિવ્ય અલૌકિક મનોરથ માટે યુવાનોની હર હંમેશા ચિંતા કરતા અબોલ પશુ પ્રેમી પૂજ્ય વેદાંત કુમાર મહોદય, પૂજ્ય સિદ્ધાંત કુમાર મહોદયે આ દિવ્ય પ્રભુના અલૌકિક દર્શન માટે સુંદર માર્ગદર્શન આપ્યું. આમ માં યમુનાજીના નીરમાં શ્રદ્ધાળુઓ સંકલ્પ કરી રાજાધિરાજ મંદિરમાં સાક્ષાત બિરાજમાન પ્રભુ શ્રી દ્વારકાધીશના દર્શન કરીને વૈષ્ણવો વ્રજ યાત્રાની શરૂઆત કરતા હોવાનું પુષ્ટિ સંપ્રદાયમાં જોવા મળ્યું. ગમે તેમ રાજાધિરાજ મંદિરમાં પ્રભુ શ્રી દ્વારકાધીશ મંદિર કે દર્શન કે બિના વ્રજ યાત્રા અધૂરી, તેમ વૈષ્ણવો વ્રજ યાત્રા શરૂ કરતા પહેલા દ્વારકાધીશના દર્શન અવશ્ય કરીને જાય છે તેમ મથુરાવાસીઓ જણાવી રહ્યા છે. આ મથુરા નગરીમાં નવા વર્ષનો શુભારંભ ભક્તિમય વાતાવરણમાં પ્રારંભ થયો. મંદિરના પદાધિકારીઓ ખડેપગે રહીને ખૂબ જ સરસ દર્શન માટે સુંદર વ્યવસ્થા કરી હતી. કીર્તનકારોએ પણ પ્રભુના પ્રિય કીર્તનોની સંગીતના સથવારે ભારે રમઝટ બોલાવી ભક્તોને ભક્તિમાં આગવું આકર્ષણ કેન્દ્ર બન્યા હતા.